મારું ગામ હેમાળ, સગનભાઈ વિશ્રામભાઈ પરસાલા, તાલુકો જાફરાબાદ, જિલ્લો અમરેલી. અમારા ગામની અંદર પ્રવીણભાઈ ઝાલાવાડિયાની વાડી સેવણા અને હેમાળ વચ્ચે આવેલી છે. ત્યાં ભાડિયાનું પાણી અતિ આવવાથી એ ખેડૂતોને ખેતર જવા માટે મુશ્કેલી થઈ છે. નાળું તૂટી ગયું છે. આ નેશનલ હાઈવેવાળાની બેદરકારી અને સાઈડમાં વંડિયું બનાવવી પડે, સાઈડમાં સ્ટોપ આપી અને વ્યવસ્થિત યોજના બનાવી દે, એ બાબતનું કાંઈ પણ ધ્યાન દીધું નથી. તો આ નેશનલવાળા તો એકદમ હાવ નિર્ભર માણસો છે. મામલતદારમાં રજૂઆત કરી, કલેક્ટરમાં રજૂઆત કરી, છતાં પણ હજી એણે કોઈ ધ્યાનમાં લીધું નથી. તો વહેલી તકે આ તંત્ર જાગૃત થાય અને આ લોકોને વાડીએ જવાય એવી થોડીક વ્યવસ્થિત યોજના બનાવી દે એવી અમારી ગામજનો થકી અમારી અપેક્ષાઓ છે.
એટલે અમારો આ રોડ તૂટી ગયો, કોઈ ધ્યાન દેતા નથી. અમારે હાલવા ચાલવાનું ધ્યાન જાય ખેતરમાં જવાનું. રોડ વાળે પાણી આવી છે.
મારું નામ પ્રવીણભાઈ નાનજીભાઈ ઝાલાવાડિયા, ગામ હેમાળ, તાલુકો જાફરાબાદ, જિલ્લો અમરેલી. મારે આ હાલવાનો રસ્તો નેશનલ હાઈવે વાળાને લીધે આ ધોવાઈ ગયો છે. આ એને વારંવાર રજૂઆત કરી છે પણ કાંઈ ધ્યાન દેતા નથી. આ બેદરકારી એની બહુ છે. 2-3 વખત કીધેલું છે પણ કોઈ જાતનો એનો જવાબ આવ્યો નથી.